આશીર્વાદ આપણા મહેમાન તરીકે જ્યારે આપણે બોલાવ્યા છે એવા
એ પણ આપ સૌ અનુભવી શક્યા હશો. હવે હું મંચસ્થ મહાનુભાવોને આમંત્રિત કરીશ. હવે આપણે દીપ પ્રાગટ્ય કરીશું. આપણો આ કાર્યક્રમ ખૂબ જ સરસ રીતે આપણે એની શરૂઆત કરી અને ખૂબ જ સુંદર રીતે આપણે એને પૂર્ણ થતા પણ જોઈએ એવી આપણે પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના કરી લીધી. તાળીઓ પાડવામાં કંજૂસી ન કરતા, દિલ ખોલીને તાળીઓથી આપણે વધાવીએ.
પુસ્તકાલય સહાયક સહકારી મંડળ જ્યારે 100 વર્ષ પૂર્ણ કરી રહ્યું છે અને એના ઉપક્રમે આજે સૌ વડોદરા જિલ્લો તેમજ અન્ય જિલ્લાઓમાંથી ગુજરાત પુસ્તકાલયને સંલગ્ન એવા પ્રમુખશ્રીઓ, મંત્રીશ્રીઓ અને સંસ્થાના જે લેખકો છે એ બધા લેખકોને સૌને અમે આવકાર્યા છે. એ સૌ લેખકો પણ અત્યારે ઉપસ્થિત છે. આ સંસ્થા મોતીભાઈ અમીન, જે ચરોતરનું મોતી કહેવાય, એ એના સ્થાપક હતા અને સર સયાજીરાવ ગાયકવાડ, એ બંનેના સારા વિચારોને લીધે સમગ્ર રાજ્યની અંદર ગામડે ગામડે પુસ્તકાલય બનાવવામાં આવી અને પુસ્તકાલયને લીધે ગામડાનો માણસ વાંચતો થાય, એની આગળ પ્રગતિ થાય, એ હેતુથી આ સારા ભાવથી અમને આ કાર્યક્રમની અંદર જે સારા ગામડે ગામડે જે પુસ્તકાલય ખોલી છે એ એનો હેતુ સિદ્ધ કરવા માટે જ. અને આ પુસ્તકાલય એને સંલગ્ન છે સહકારી સહાયક મંડળની અંદર લોકો આવે, વાંચે અને એનો લાભ લે. અને જે એક અમારી જે આ સંસ્થા છે, સંસ્થાની અંદર તમે કોઈ પણ પુસ્તક માગશો તો આપણને મળશે અને નહીં હોય તો અમે બહારથી લાવીને પણ એને પૂરું પાડીએ છીએ. જેમ મોલની અંદર આપણે જઈએ અને જે કોઈ વસ્તુ જોઈતી હોય તો મળે છે, એવું આ એશિયા ખંડની અંદર એક એવી સંસ્થા છે કે આ સંસ્થાની અંદર તમામ પ્રકારના પુસ્તકો ધાર્મિક લેખકોના બનાવેલા તેમજ જે કોઈ પણ પુસ્તક તમે માગશો તો અહીંયા મળશે. અને આ સંસ્થા એવી ઉજાગર છે કે ગામડે ગામડે આ સંસ્થા પથરાયેલી છે અને એની અંદર ગામડાના જે ગ્રંથાલયો છે, ગ્રંથપાલો છે, એ પુસ્તકો લેવા માટે અહીં આવે છે. અને માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ચાલુ વર્ષે દરેક ગામડાની અંદર જે ગ્રામ પુસ્તકાલય હતી એની અંદર 15,000 રૂપિયા ગ્રાન્ટ આપવામાં આવતી હતી, પણ હાલના અમારા જે નિયામક શ્રી ડૉક્ટર પંકજભાઈ ગોસ્વામી સાહેબના સહયોગથી અને સરકારની અંદર રજૂઆત અને સરકારશ્રી અમારી આ વાચાને સાંભળી અને હાલ 40,000 રૂપિયા ગ્રાન્ટ દરેક ગામડાની પુસ્તકાલયને આપવામાં આવી. અને જે પુસ્તકાલયો જિલ્લા પુસ્તકાલયો છે, બાળ મહિલા પુસ્તકાલય છે, એની અંદર પણ ગ્રાન્ટની અંદર વધારો કરી અને સરકારે આ પ્રોત્સાહન આપ્યું છે. અને એ હિસાબે કે આવનારા દિવસોની અંદર પણ હજુ સરકારશ્રી તરફથી આવી પુસ્તકાલયોને જે સહાય મળે અને એનું ઉત્થાન થાય એવું હેતુથી આજે 100 વર્ષ પૂરા થયા છે ત્યારે અમે ઉજવણી કરી રહ્યા છીએ અને એમાં સૌ ઉપસ્થિત થયા છે, એમને સૌને અમે આવકારીએ છીએ અને એવું આવનારા દિવસોની અંદર પણ આવી અમારી વધારે વધારે પ્રગતિ થાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ.
આ એવા બે વ્યક્તિ છે કે આગળ લાવવામાં ખૂબ જ મોટો ફાળો આપ્યો છે, તો આપણે તાળીઓ પાડવામાં પણ મોટો ફાળો આપવો જોઈએ.
આજે આપણે વડોદરાની મધ્યમાં સ્થિત ગુજરાત પુસ્તકાલય સહાયક સહકારી મંડળના 100 વર્ષ ઉજવી રહ્યા છે અને એ જ હેતુથી આપણે બધા અહીંયા ભેગા થઈને આ સુંદર શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છે. તો એમાં જેટલા પણ પુસ્તકાલય જોડે સંકળાયેલા વ્યક્તિઓ છે, કારોબારી સભ્યો છે, બધા પધાર્યા છે. અને પુસ્તકાલયની આવશ્યકતા આપણા વડોદરાના અને સંપૂર્ણ ગુજરાતને પણ બહુ સરસ રહી છે. એનો પાયો જે છે એ પાયો આપણા ચરોતરના મોતી તરીકે ઓળખાય એવા મોતીભાઈ અમીને નાખ્યું હતું, જે 100 વર્ષ પહેલાં લગભગ 23 માર્ચ 1924માં એમને આ શરૂઆત કરી હતી અને જેમાં સયાજીરાવ ગાયકવાડ સરકાર પણ જોડાઈ હતી અને સુંદર એવું પુસ્તકાલયનું નિર્માણ કર્યું, જેના થકી વડોદરાના કેટલા પણ પાઠકો છે એમને સુંદર લાભ મળ્યો છે. કેમ કે આપણે ભારતની ધરતી છે, જ્ઞાનની ધરતી છે અને જ્ઞાનની આરાધના આપણે કરતા રહીએ છીએ. તો એવા સુંદર ઉત્સવ અવસર ઉપર આપણે આ શતાબ્દી મહોત્સવ ઉજવી રહ્યા છે, જેમાં બધા જેટલા પણ સભ્યો છે, બધા પણ જ્ઞાન પિપાસુઓ છે, એ બધા અહીંયા ઉપસ્થિત થયા છે. આ સુંદર આયોજન છે આજે.